નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં સામાજિક વિજ્ઞાન, જેમાં માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ ભરતી મેરિટ, જેના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, સૌથી પહેલાં એક વાત કરી દઉં કે જે સામાજિક વિજ્ઞાનનું મેરિટ આપણે બનાવીએ છીએ, અહીંયા જે મૂકેલું છે લગભગ જે મેરિટ છે એ ફક્ત જે માધ્યમિકના ફોર્મ ભરાયા છે એના આધારે જ મૂક્યું છે. તમને બધાને જ ખબર છે કે હાયર સેકન્ડરીમાં જે શાસ્ત્રના ફોર્મ ભરાયા છે, જેમ કે અર્થશાસ્ત્ર છે, સમાજશાસ્ત્ર છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, નાગરિકશાસ્ત્ર છે, આ બધા જે વિષયો આવા લગભગ સાતથી આઠ સબ્જેક્ટો છે, જેમાં કુલ બારસો ને સાઠ જેટલી જગ્યાઓ છે. હવે આ બધા જ ઉમેદવારો જો હાયર સેકન્ડરીમાં જશે તો આપણું જે માધ્યમિકનું મેરિટ છે એ મેરિટ ખાસું બધું નીચે આવશે, બરાબર? તો આ બાબત પણ તમે ખાસ ધ્યાનમાં લેજો. અને ત્યાર પછી બીજી એક વાત એ કે અહીંયા જે મેરિટ બનાવેલું છે, અહીંયા જે મેરિટ મૂકેલું છે એ અહીંયા માધ્યમિકનું સરકારી અને ગ્રાન્ટેડનું જે જનરલ લિસ્ટ છે એના આધારે જ બનાવ્યું છે, બરાબર? માટે તમારે તમારું આ ફાઇનલ મેરિટ નથી સમજવાનું, પરંતુ તમને તમારો એક અંદાજ આવશે જે તમે સરળતાથી જોઈ શકશો. બીજી એક વાત એ કે આપણે આ જે માધ્યમિકમાં જે ફોર્મ ભરાયા છે સરકારી અને ગ્રાન્ટેડમાં, એમાં આપણને ખબર છે કે સરકારીમાં જે ફોર્મ ભરાયા છે, ગ્રાન્ટેડમાં એકત્રીસો ને છ્યાસી ફોર્મ ભરાયા છે. તો આ જે ફોર્મ ભરાયા છે એમાં મેલ પુરુષ જેમ કે કેટેગરીમાં કેટલા ઉમેદવારો, જેમાં ફિમેલ અને મેલ આ બંને કેન્ડિડેટે કેટલા કેટલા ફોર્મ ભરાયા છે એ પણ આંકડો તમારી સામે મૂકું છું, જેથી કરીને તમને એક અંદાજ આવશે કે તમારા વિષયની અને તમારા કેટેગરીની કેટલી જગ્યા છે અને તમારા કેટેગરીવાળા કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. આ બધું જ તમને ધ્યાનમાં આવશે. તો સૌથી પહેલાં તમે જુઓ કે જનરલ કેટેગરી, જેમાં પુરુષ કેટેગરીના પાંત્રીસ ઉમેદવારો અને ફિમેલ કેન્ડિડેટ એકસો ને અગિયાર ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. ત્યાર પછી બીજા નંબરમાં ઈડબ્લ્યુએસ, જેમાં મેલ એકસો અડસઠ, ફિમેલ ત્રણસો પાંત્રીસ, ટોટલ પાંચસો ને ત્રણ ઉમેદવારો. એસસી કેટેગરીમાં એસસીમાં મેલ પુરુષ મેલ એટલે કે એકસો પંચાણું, ફિમેલ બસો ત્રેસઠ, ટોટલ ચારસો ને અઠ્ઠાવન ઉમેદવાર. જ્યારે એસટી કેટેગરી, જેમાં પુરુષ કેટેગરીના બસો છત્રીસ અને ફિમેલ કેટેગરી બસો ચાલીસ, આમ ટોટલ સાતસો ને છોતેર જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે. પાંચમો નંબર એસસીબીસી, જેમાં મેલ કેન્ડિડેટ પાંચસો નવ્વાણું અને ફિમેલ કેન્ડિડેટ સાતસો ને ચાર, ટોટલ તેરસો ને ત્રણ ઉમેદવારો. આમ જે ગ્રાન્ટેડનું આ મેં તમને અહીંયા બતાવેલું છે, ટોટલ એકત્રીસો ને છ્યાસી ઉમેદવારોએ આ કેટેગરી વાઇઝ જે મિત્રોએ છે એમને અરજી કરેલી છે. હવે મિત્રો આપણે વાત કરવાના છીએ સામાજિક વિજ્ઞાન માધ્યમિક વિભાગ, જેમાં સરકારીનું જે મેરિટ છે એ મેરિટ આપણે જોઈશું. તો સૌથી પહેલાં તમે અહીંયા જુઓ કે કુલ જગ્યાઓ જે છે એ ત્રણસો ને છ જગ્યાઓ છે. આ ત્રણસો ને છ જગ્યા ઉપર જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ જનરલ કેટેગરીની ટોટલ એકસો ને ઓગણત્રીસ જગ્યા છે, જેમાંથી આપણે ત્રેવીસ જગ્યાઓ બાદ કરીએ તો કુલ એકસો ને છ જગ્યા ઉપર તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓનો સમાવેશ થશે. આમ જે તમારું જે તમે પીડીએફ છે એમાં પણ જોઈ શકશો, એકસો ને છ ક્રમ સુધી જનરલ કેટેગરીમાં એકસો ને છ સુધી એકસો ને ઓગણત્રીસ જગ્યામાંથી ત્રેવીસ જગ્યા બાદ કરતાં જે જગ્યાઓ વધે છે એકસો છ, એમાં તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે અને એકસો છ નંબર સુધી એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ પચાસ ગુણ સાથે મેરિટ અટકે છે. ત્યાર પછી જનરલ કેન્ડિડેટની બાકીની જે ત્રેવીસ જગ્યાઓ છે એમાં તમામ કેટેગરીની મહિલાઓનો સમાવેશ થશે. આમ તેઓ એકસો ને પચાસમાં ક્રમ સુધી એકસો ને ચુમ્માલીસ ગુણ સુધીના એકસો પચાસમાં ક્રમ સુધીના જનરલ કેટેગરીમાં તમામ કેન્ડિડેટ તમામ જે કેટેગરી છે એ મહિલાઓ એમાં આવી જશે. તો મિત્રો, આ રીતે જે સરકારીનું જે છે એ જનરલનું મેરિટ છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો બાવન જગ્યાઓ છે. બાવનમાંથી દસ જગ્યાઓ બાદ કરતાં બેતાલીસ જગ્યાઓ ઉપર ઈડબ્લ્યુએસના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ તેઓ એકસો ને ચાલીસમાં ગુણ એકસો ચાલીસ માર્ક સુધીના બસો છ્યાસીમાં ક્રમ સુધી ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછીની દસ જગ્યા જે મહિલા અનામતની છે તેઓ ત્રણસો ને સત્યાવીસમાં ક્રમ સુધી એકસો ને ઓગણચાલીસ ગુણ ધરાવતા ઈડબ્લ્યુએસની જે મહિલાઓ છે તેઓનો સમાવેશ આ જગ્યાઓ ઉપર થઈ જશે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ. એસસી કેટેગરીમાં આપણને ખબર છે કે ટોટલ જે જગ્યાઓ છે એ એકવીસ જેટલી જગ્યાઓ છે અને આ એકવીસ જગ્યાઓમાંથી સાત જગ્યાઓ જે મહિલા અનામતની છે એ જગ્યાઓ બાદ કરીએ તો ટોટલ ચૌદ જગ્યાઓ ઉપર એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓનો સમાવેશ થશે. જેઓ એકસો ને બેતાલીસમાં માર્ક્સે તેમનું મેરિટ અટકે છે, પણ બસો ને અઢાર સુધીના જ એકસો બેતાલીસ ગુણ ધરાવતા એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસસી કેટેગરી જે ફિમેલ કેન્ડિડેટ જેની સાત જગ્યાઓ અનામત છે તેઓ બસો ને તોતેરમાં ક્રમ સુધી અને એકસો ને ચાલીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા એસસી કેટેગરીની મહિલાઓ આવી જશે. ત્યાર પછી ચોથો નંબર એસઈબીસી, જેમાં પંચોતેર જગ્યાઓ અનામત છે, જેમાંથી બાર જગ્યાઓ બાદ કરતાં ત્રેસઠ જગ્યાઓ ઉપર એસઈબીસીના પુરુષો અને મહિલાઓ આવી જશે. બસો ને સડસઠમાં ક્રમ સુધી એકસો ચાલીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસઈબીસીની મહિલા અનામત, જેમાં ત્રણસો ને ત્રણમાં ક્રમ સુધી એકસો ચાલીસ ગુણ ધરાવતા એસઈબીસી કેટેગરીની જે મહિલાઓ છે તેઓ આવી જશે. ત્યાર પછી જે પાંચમો ક્રમ છે એસટી કેટેગરી, એની વાત કરીએ. એસટી કેટેગરીની આપણને ખબર છે કે ટોટલ જે જગ્યાઓ છે એ ઓગણત્રીસ જેટલી જગ્યાઓ છે. આ જગ્યાઓમાંથી પાંચ જગ્યાઓ જે મહિલા અનામતની છે એ આપણે બાદ કરીશું. એ પાંચ જગ્યાઓ બાદ કરતાં આપણને ધ્યાનમાં ચોખ્ખું આવે છે કે ચોવીસ જગ્યાઓ જે છે એ ચોવીસ જગ્યાઓ ઉપર એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ તેઓ બસો ને સિત્તેરમાં ક્રમ સુધીના એકસો ને ચાલીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછીની જે પાંચ જગ્યાઓ મહિલા અનામતની છે એ એસટી કેટેગરીની જે મહિલા અનામતની જગ્યાઓ છે તેમાં બસો ને સિત્તેરમાં ક્રમ પછીની મહિલાઓ આપણે પાંચ ગણવાની છે. આમ બસો એકોતેરથી લઈને ત્રણસો ને તેત્રીસમાં ક્રમ સુધી પાંચ મહિલાઓ આવી જશે. આમ એકસો ને ઓગણચાલીસ માર્ક સુધીની ત્રણસો તેત્રીસમાં ક્રમ સુધીની મહિલાઓ આવી જશે.
મિત્રો, હવે વાત કરીએ ગ્રાન્ટેડ કે જેની કુલ જગ્યાઓ ત્રણસો ને ઓગણએંસી છે. સૌથી પહેલાં જનરલ કેટેગરી, જેમાં ટોટલ એકસો ને એકત્રીસ જગ્યાઓ છે, જેમાંથી સોળ જગ્યા મહિલા અનામતની બાદ કરતાં એકસો ને પંદર જગ્યાઓ વધે છે. આ એકસો ને પંદર જગ્યાઓ ઉપર તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ ત્રણસો ને છન્નુંમાં ક્રમ સુધી જે તમામ કેટેગરીના પુરુષો અને મહિલાઓ એકસો ને આડત્રીસમાં માર્ક સુધી જનરલ કેટેગરીનું મેરિટ અટકે છે. અને જનરલ કેટેગરીમાં ફિમેલનું જે મેરિટ છે એ અહીંયા તમે જોઈ શકો છો, સોળ જગ્યાઓ તેમની છે. ચારસો ને ચોવીસમાં ક્રમ સુધી તમામ કેટેગરીની મહિલાઓ જેઓ એકસો ને સાડત્રીસ પોઈન્ટ પચાસ માર્ક્સ ધરાવે છે, પરંતુ ચારસો ને ચોવીસમાં ક્રમ સુધી તેઓ આવી જશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કે જેની ટોટલ ત્રાણું જગ્યાઓ છે, એમાંથી અઢાર જગ્યાઓ બાદ કરતાં પંચોતેર જગ્યાઓ પર ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવશે. આમ તેઓ આઠસો ને ચૌદમાં ક્રમ સુધીના એકસો ને તેત્રીસ ગુણ ધરાવતા ઈડબ્લ્યુએસ કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછીની ઈડબ્લ્યુએસની અઢાર જે જગ્યાઓ મહિલા અનામતની છે એ આઠસો ને ચૌદમાં ક્રમ પછી આપણે ગણવાની છે, જેઓ નવસો ને છવ્વીસમાં ક્રમ સુધી એકસો ને બત્રીસ ગુણ ધરાવતી ઈડબ્લ્યુએસ કેટેગરીની જે મહિલાઓ છે તેઓ મેરિટમાં આવી જશે. ત્યાર પછી ત્રીજો નંબર જે છે એ આપણે એસસી કેટેગરીની વાત કરીએ. એસસી કેટેગરીની ટોટલ પાંચ જ જગ્યાઓ છે, એમાંથી એક જગ્યા ફિમેલ કેન્ડિડેટ, ચાર જગ્યાઓ ઉપર આપણે મેરિટ ગણવાનું છે. એ ચાર જગ્યાઓમાં ચારસો ને તેત્રીસમાં ક્રમ સુધી એકસો સાડત્રીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા એસસી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી જે એક જગ્યા છે તે ચારસો ને તેત્રીસમાં ક્રમ પછીની જ જગ્યા છે, જે ફિમેલ કેન્ડિડેટ છે. આમ એકસો ને સાડત્રીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા ચારસો ને ચોત્રીસમાં ક્રમ સુધીની મહિલાઓ જે છે એ આવી જશે. ચોથો નંબર છે એસઈબીસી, ટોટલ એક્યાસી જગ્યા છે, એમાંથી વીસ જગ્યાઓ બાદ કરતાં એકસઠ જગ્યાઓ ઉપર એસસીબીસીના પુરુષો અને મહિલાઓ આવી જશે. તેમાં પાંચસો ને ત્રેપનમાં ક્રમ સુધી એકસો છત્રીસ ગુણ ધરાવતા પાંચસો ને ત્રેપનમાં ક્રમ સુધી એસસીબીસીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી વીસ જગ્યા મહિલા અનામતની, જેમાં એસસીબીસીના જે વીસ જગ્યાઓ છે એ છસો ને અઠ્યાવીસમાં ક્રમ સુધી એકસો પાંત્રીસ ગુણ ધરાવતી એસસીબીસીની જે મહિલાઓ છે તેઓ મેરિટમાં આવી જશે. ત્યાર પછી આપણે વાત કરીએ એસટી કેટેગરી. એસટી કેટેગરીની જે ટોટલ જગ્યાઓ છે એ ઓગણસિત્તેર જગ્યાઓ છે. આ ઓગણસિત્તેર જગ્યાઓમાંથી નવ જગ્યાની બાદ કરતાં સાઠ જગ્યાઓ વધે છે. આ સાઠ જગ્યાઓ ઉપર એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. આમ તેઓ એકસો ચોત્રીસ પોઈન્ટ પચાસ ગુણ ધરાવતા છસો ને ઇઠ્યોતેરમાં ક્રમ સુધીના એસટી કેટેગરીના પુરુષો અને મહિલાઓ આવી જશે. ત્યાર પછી એસટી કેટેગરીની જે ફિમેલ કેન્ડિડેટની જગ્યાઓ છે નવ, એ આપણે છસો ને ઇઠ્યોતેરમાં પછીનો ક્રમ ગણવાનો છે. ત્યાર પછી સાતસો ને તેત્રીસમાં ક્રમ સુધી એસટી કેટેગરીની નવ મહિલાઓ આવે છે. આમ તેઓનું મેરિટ એકસો ને ચોત્રીસ સુધી અટકે છે.
મિત્રો, આ જે ફરી એકવાર તમને જણાવું છું કે આ જે મેરિટ છે એ તમારું જે માધ્યમિકમાં જનરલનું મેરિટ, જનરલ જે મેરિટ મૂકેલું છે એના આધારે બનાવ્યું છે. આ ફક્ત તમારી ગાઈડલાઇન માટે છે, તમારી દિશા માટે છે, બરાબર? જે ઉપર હાયરમાં બારસો ને સાહીઠ જગ્યાઓ છે, આ બારસો ને સાહીઠ જગ્યાઓ ભરાશે. આ ઉપરાંત કેટલાક લાગેલા કેન્ડિડેટ પણ છે એ પણ નીકળશે, એટલે મેરિટ આનાથી પણ ઘણું નીચું જશે. એક અંદાજ એવો પણ છે કે જે માધ્યમિકમાં સોળસો કે સત્તરમાં સત્તરસોમાં ક્રમ સુધીના ઉમેદવારો પણ લગભગ અમુક કેટેગરીના આવી જશે, એટલે આ બાબતને પણ આપણે ધ્યાનમાં લઈશું. હાયર સેકન્ડરીના જે અમુક વીડિયો આપણે અર્થશાસ્ત્ર, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી બનાવેલા છે. આપણે માધ્યમિકનું સામાજિક વિજ્ઞાનનું મેરિટ બનાવવાના જ નહોતા, કારણ કે એનો કોઈ મતલબ નથી. છતાં આપણે એક તમારા દિશાદર્શન, માર્ગદર્શન માટે આ મૂકેલું છે, બરાબર? ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી, માટે આપણે આ રીતનું જે મેરિટ છે એ બનાવેલું છે. હજુ જો કોઈ ક્ષતિ લાગતી હોય અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો. અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.